આજની આ વિશેષ પત્રકાર પરિષદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી, અખિલ ભારતીય કોંગ્રેસ સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈ સંબોધન કરશે. આજની આ પત્રકાર પરિષદમાં મારા સાથી પ્રવક્તા ભાઈ શ્રી હિરેનભાઈ બેંકર પણ ઉપસ્થિત છે. આપ સૌનું પુનઃ સ્વાગત છે. પત્રકાર પરિષદમાં 10 મિનિટનો વિલંબ થયો છે, 15-20 મિનિટનો, એ બાબત ક્ષમા ચાહું છું. હું વિનંતી કરું છું માનનીય જિગ્નેશભાઈ મેવાણીને કે તેઓ પત્રકાર સાથે વાતચીત કરે. માનનીય જિગ્નેશભાઈ, ત્યારબાદ લાલજીભાઈ વાત કરશે. માનનીય જિગ્નેશભાઈ.
Thank you મનીષભાઈ. મિત્રો, આપ સૌ જાણો છો એમ અગ્નિકાંડના મુદ્દે મારા સાથી પાલભાઈ આંબલિયા, લાલજીભાઈ અને બે બધા મિત્રો એકાદ મહિનો રાજકોટ રોકાયા હતા અને એ દરમિયાન રાજકોટના પથિક આશ્રમમાં અમે જોયું કે ત્યાંના કોન્ટ્રેક્ચ્યુઅલ કર્મચારીઓને સેલરી સ્લીપ આપતા નથી, શ્રમ કાનૂનો લાગુ પડતા નથી, પીએફનો લાભ મળતો નથી અને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. અને આ મુદ્દે મેં ફરિયાદ કરી અને એના પગલે તંત્ર હરકતમાં આવ્યું. પણ એના પછી સાથી પાલભાઈ અને લાલજીભાઈ એ હરણીકાંડ અને તક્ષશિલાના પીડિતોને મળવા વડોદરાના રાજકોટ ગયા તો ત્યાં પણ જોવા મળ્યું કે ત્યાંના સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એ પછી અમે ત્રણેય મોરબી કાંડના પીડિતોને મળવા મોરબી સર્કિટ હાઉસમાં ગયા તો આરએનબી સંચાલિત મોરબીના સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એક વર્ષ પહેલા અમદાવાદ સર્કિટ હાઉસ, જ્યાં હું લાંબા સમયથી રોકાઉં છું, ત્યાં પણ લઘુત્તમ વેતન મારે લડીને લાગુ કરાવવું પડ્યું. ભાવનગરમાં એક સ્લમ ડેમોલિશ થતી હતી, એના આંદોલનમાં ગયો હતો તો ત્યાં પણ જોવા મળેલું કે આરએનબી દ્વારા સંચાલિત ભાવનગરના સર્કિટ હાઉસમાં પણ આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટના કર્મચારીઓના લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. એટલે ઊંડી તપાસ કરતા ખબર પડી કે એક એક આરએનબીના સર્કિટ હાઉસમાં 7-8થી લઈને 35-40 લોકો સુધીના આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનો સ્ટાફ હોય છે. રાજ્ય સરકારે નક્કી કરેલા લઘુત્તમ વેતન પ્રમાણે આ કર્મચારીઓનો પગાર લગભગ 12,500 રૂપિયાની આસપાસ થાય.
પણ એમને સેલરી સ્લીપ આપતા નથી અને 12,500 રૂપિયાના બદલે 7, 8 કે 9 હજાર રૂપિયાનો પગાર આપી એક એક કર્મચારીના ગજવામાંથી દર મહિને 3,000 રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરો, સર્કિટ હાઉસના મેનેજરો અને આરએનબીના કર્મચારીઓ ખાઈ જાય છે. હવે એક સર્કિટ હાઉસમાં આવા 20 જ કર્મચારીઓની આપણે એવરેજ ગણીએ કે એક સર્કિટ હાઉસમાં 20 કર્મચારીઓ કામ કરતા હોય તો ગુજરાતના 250થી વધારે તાલુકા એટલે લગભગ 7-8 હજાર કર્મચારીઓ અને દરેક કર્મચારીઓના પગારમાંથી 3થી 4 હજાર દર મહિને રકમ ખવાય તો આનો આંકડો એક મહિને 2થી 3 કરોડ રૂપિયા સુધી પહોંચે છે. એટલે સર્કિટ હાઉસના મેનેજરો અને આરએનબીના કર્મચારીઓ સમગ્ર રાજ્યમાં એક મસ્ત મોટું કૌભાંડ, ભ્રષ્ટાચાર આદરી એ 12,500 રૂપિયાના બદલે આ કોન્ટ્રાક્ચ્યુઅલ આઉટસોર્સિંગ કર્મચારીઓના પગારમાંથી 8 કે 9 હજાર રૂપિયા આપીને 3-3 હજાર રૂપિયા મારી ખાય છે. હું સર્કિટ હાઉસના કર્મચારીઓના મુદ્દે સતત લખતો રહું છું, સતત લડતો રહું છું, આ મુદ્દો ઉપાડતો રહું છું, મીડિયામાં પણ વાત કરું છું અને સતત principal secretary labour Anju Sharma, labour commissioner, જે તે જિલ્લા તાલુકામાં સર્કિટ હાઉસમાં રોકાઉં ત્યારે લેબર ઓફિસરો સાથે સતત વાત કરતો હોઉં છું. એટલે ઘણા માણસો મને એપ્રોચ કરતા હોય છે કે અમારા સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. હમણાં રાજકોટ હું છેલ્લા 3 દિવસ દરમિયાન ફરી હતો ત્યાંના લારી ગલ્લા પાથરણાવાળાના મુદ્દે, તો રાજકોટ સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓમાં એક વડીલે, જેમણે લાંબા વખતથી સર્કિટ હાઉસમાં નોકરી કરી છે, એમણે લેખિતમાં મને ફરિયાદ આપી અને મને આપેલી લેખિત ફરિયાદ પ્રમાણે ગઈકાલે રાજકોટ શહેરના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એમણે એક ફરિયાદ રજીસ્ટર કરાવી છે અને એમાં એલિગેશન એવું છે કે રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને રાજકોટ સર્કિટ હાઉસના સુપરવાઇઝર લઘુત્તમ વેતન અને નિયમ પ્રમાણે પગારની માગણી કરવા બદલ શ્રમ કાનૂનનું પાલન થાય, આ કર્મચારીઓનું શોષણ, અમારું શોષણ ના કરો એવી વારંવારની ફરિયાદોથી અકળાઈને એવી ધમકી આપી છે કે તમે વારંવાર આવી ફરિયાદો કરશો તો તમારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. આવી ધમકી રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરે આપી હોવાની પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તમે કલ્પના કરી શકો કે ગુજરાતની અંદર આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ કઈ ભયંકર પરિસ્થિતિમાં જીવે છે.
જે જગ્યાએ પથિક આશ્રમમાં અમે લઘુત્તમ વેતન લાગુ કરાવ્યું તો ત્યાંના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓની હવે એવી ફરિયાદ છે કે અમને એવું કહી રહ્યા છે કે ભલે જિગ્નેશભાઈએ લેબર કમિશનર, પ્રિન્સિપલ સેક્રેટરી અને કલેક્ટરને વાત કરી, તમારે નોકરી કરવી હોય તો તમારા ખાતામાં નિયમ પ્રમાણે 12,500 જ જમા કરીશું, તમને સેલરી સ્લીપ પણ આપીશું, પણ તમારે એમાંથી ઉપાડીને પાછા 3,500 અમને રિટર્ન કરી દેવાના, બાકી રિટર્ન નહીં કરો તો તમને નોકરીમાંથી કાઢી મૂકીશું. હું છેલ્લા 1.5 વર્ષથી રાજ્યના લેબર કમિશનર અને પ્રિન્સિપલ સેક્રેટરી લેબર આગળ રજૂઆત કરું છું. ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ બોલ્યો છું કે રાજ્યની સર્કિટ હાઉસીસમાં અને રાજ્યના સરકારી કચેરીઓમાં લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. આ વાતને સિરિયસ લઈ લો, રાજ્યની સરકાર આ ગણકારતી નથી. અને એનું પરિણામ એ આવ્યું કે આજે રાજકોટ સર્કિટ હાઉસના એક મેનેજર અને સુપરવાઇઝરની એવી હિંમત છે કે કોન્ટ્રાક્ચ્યુઅલ ગરીબ પરિવારમાંથી આવતા એક માણસને શ્રમજીવીને એવી ધમકી આપે, કથિત રીતે એવી ધમકી આપે કે તારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. આ ગુજરાતના આરએનબીના કર્મચારીઓ અને સર્કિટ હાઉસના સુપરવાઇઝરો અને મેનેજરો આવી ચરબી કેમ ચડી હશે એનો જવાબ એ રાજ્યના શ્રમ મંત્રીએ આ પ્રેસ કોન્ફરન્સના રિસ્પોન્સમાં આપવો જોઈએ, એવી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માગણી કરું છું અને માગણી કરું છું કે આ ફરિયાદનો રાજકોટ શહેર પોલીસ કમિશનર અને કન્સર્ન પોલીસ સ્ટેશન કોગ્નિઝન્સ લઈને તાબડતોબ આમાં ગુનો દાખલ કરી એ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરની સામે ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરે. બીજી વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ એમાં હું એક વાત ઉમેરવા માંગુ છું કે છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેરમાં સુભાષ બ્રિજ, કેશવનગરમાં ઝૂંપડા તોડ્યા, એ જ પ્રમાણે રાજકોટમાં લારી ગલ્લા અને પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીણી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું, એમની રેકડીઓ હટાવી, એમની લારીઓ હટાવી, એમની હોટલો તોડી પાડવી, એમના પાનના ગલ્લા હટાવી દેવા, એમના મકાનો તોડી પાડવા, એમના વરંડા તોડી પાડવા, એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ અને સૌરાષ્ટ્રમાં ઢારિયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢારિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી ઉના જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના 302ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો.
આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર મહેશ મકવાણા, જેની ઉપર દિનુ બોઘા સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો, એમણે 3-3 4 મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું, એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કોંગ્રેસ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, જે પર્યાવરણવાદી છે, જે માનવ અધિકારનો કાર્યકર્તા છે, જે સર્વ સમાજના લોકો માટે કોડીનાર ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે, જેને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા, અનેક જાહેર રીતની ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે, એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી કોડીનાર પોલીસે, ગીર સોમનાથ પોલીસે એ ભાજપના ઇશારે એમને જેલમાં નાખી દીધા છે. આ પ્રકરણમાં ઉલ્લેખનીય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર પ્રશાસન ગયું ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને ડેમોલિશનના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું. એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે સવાલ પૂછવા માંગુ છું કે ડેમોલિશનના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો હતો? આની પર રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ. સાથોસાથ ફરી ત્રીજી રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે 11 જુલાઈના રોજ દલિત સમાજના સામાજિક સંગઠનો, આંબેડકરવાદી મિત્રો અને અમે બધાએ ઉના કાંડના 8 વર્ષ નિમિત્તે એક નાનકડું સંમેલન યોજ્યું અને એ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપી કે ઉનાના પીડિતોને તમે જે 8 વર્ષ પહેલા વચન આપેલા કે ખેતીની જમીન આપીશું, સરકારી નોકરી આપીશું અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે, અમારા એક પણ વચનનું પાલન નહીં કર્યું હોય, ગાંધીનગરમાં તમારી સામે એક મોટો મોરચો માંડવાના છીએ. તરત આ એનાઉન્સમેન્ટના 48 કલાકની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે ઉનાકાંડના પીડિતોને 8 વર્ષ સુધી મળેલી 4 એસઆરપીના જવાનો અને 2 પોલીસ કોન્સ્ટેબલોની સિક્યુરિટીમાંથી કશું જ કીધા વગર, કશી ચોખવટ કર્યા વગર આજે જ ઉનાકાંડના પીડિત વશરામ સરવૈયાનો મારી પર ફોન હતો કે 4 એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે. વશરામભાઈ સરવૈયાએ મને એવું પણ કહ્યું કે ઉનાકાંડના આરોપીઓ મારા ઘરથી 4 કિલોમીટર અને બીજા આરોપીઓ 7.5 કિલોમીટરના અંતર ઉપર રહે છે. અમારા જીવ ઉપર ખતરો છે, જીવલેણ હુમલો થઈ શકે એમ છે. રાજ્યની સરકાર કોઈ પણ સંજોગોમાં તાબડતોબ અમને પોલીસ રક્ષણ નહીં આપે તો અનિચ્છનીય ઘટના બની શકે એમ છે. અને એટલું જ નહીં, ઉના કાંડમાં જે આરોપીઓ છે એ ગીર સોમનાથ પોલીસની મહેરબાનીથી, ગીર સોમનાથ પોલીસના રહેમો કરમના કારણે આજે પણ બુટલેગિંગનો ધંધો કરે છે. એટલે જેમણે સમગ્ર ગુજરાત અને દેશ અને દુનિયા જોવી એ પ્રમાણે ઉના કાંડને અંજામ આપ્યો, એ આરોપીઓને સબક શીખાવી એ તમામ પ્રકારની ખોટ ભૂલી જાય એવો દાખલો બેસાડવાના બદલે એવા રાજ્યની સરકારને પોલીસના આશીર્વાદ એમની ઉપર છે કે આજે પણ કથિત રીતે તેઓ બુટલેગિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે. એટલે રાજ્યમાં રાજકીય કિન્નાખોરીની સાથોસાથ છાકટા બનેલા આ બદમાશો, ડામીસો એ કેટલા બેફિકર થઈ ચૂક્યા છે અને કાયદો વ્યવસ્થાનો કોઈ એમને ડર નથી, એ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા માંગુ છું. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ આ રાજકીય કિન્નાખોરીના વિરોધમાં જેમ અગ્નિકાંડમાં લડ્યા, જેમ લઘુત્તમ વેતનના મુદ્દે લડી રહ્યા છે, એમ 19 તારીખે અમે કોડીનારમાં પણ જવાના છીએ અને ત્યાં પણ એક સંમેલન કરીને સરકારને ચેલેન્જ આપવાના છીએ. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ દેસાઈ કરશે.
એક જ મિનિટમાં, એક મિનિટમાં લાલજીભાઈ એટલા પ્લીઝ.
સિનિયર તો બોલે.
મિત્રો, જિગ્નેશભાઈએ વિગતે અત્યારે સૌરાષ્ટ્ર વિસ્તારમાં ચાલી રહી બધી ઘટનાઓ વિશે આપને અવગત કરાવ્યા. આખી ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો અત્યારે એક સીધું સામે આવે કે ગુંડા તત્વો, માફિયા તત્વો અને લૂંટારાઓ જે કંઈ છે એ બધા મહેલમાં છે અને જનતાની લડાઈ લડનારા આજે જેલમાં છે. હું આપને ત્રણેક ઉદાહરણ આપું. આ ત્રણ ઉદાહરણોમાં તમને તમારી સામે આવશે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યાલય પર હુમલો કરનારા આજે એ લોકો બધાએ મહેલોમાં છે અને પોતાના ઘરને બચાવનારા કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે જેલમાં છે. એટલે આવીને આવી ઘટના આપ આગળ વધીને જુઓ તો જેમ જિગ્નેશભાઈએ કહ્યું કે ઉનામાં દલિતો ઉપર અત્યાચાર કરનારાઓ એ બેખોફ અત્યારે એ પોતાના વિસ્તારમાં બુટલેગરો તરીકેનો ધંધો કરી રહ્યા છે, જ્યારે એ જ જગ્યા ઉપર પીડિત બનનાર અત્યારે ખોફના માર્યા એની સુરક્ષા ઘટવાના કારણે એ લોકો પોતાના ઘરમાં પુરાઈને રહ્યા છે. આવું નવું મહેશભાઈ મકવાણા કે જેમણે આખા ગીર સોમનાથમાં લોકોની લડાઈ લડીને આરટીઆઈના એક્ટિવિસ્ટ તરીકે એમણે જનતાનો અવાજ ઉઠાવ્યો અને જે ખરેખર ગેરકાયદેસર હતું ભાજપનું પોતાનું કાર્યાલય, આમ તો દિનુ બોઘાનું કાર્યાલય હતું જેણે ભાજપનું કાર્યાલય બનાવ્યું, એ વિધિવત રીતે ગેરકાયદેસર હતું અને સરકારને મજબૂરીથી એ કાર્યાલય જિગ્નેશભાઈ જેવા અને કોંગ્રેસના અન્ય આગેવાનોના દબાણના કારણે એ કાર્યાલય જે છે એનું દબાણ હટાવવાનું કર્યું. તો આ જેનું દબાણ ગેરકાયદેસર રીતે થયેલું એને હટાવવાની જ બાબતમાં આખી આ વાતને જુદી રીતે લઈ ગયા અને જેણે જનતાની લડાઈ લડ્યા એવા મહેશભાઈ મકવાણા આજે જેલમાં છે. અને જે ખરેખર વિવિધ રીતે આપ સૌ જાણો છો કે આ ગુજરાતમાં બહુ જ કુખ્યાત છે એવા વ્યક્તિઓ ત્યાં ગીર સોમનાથમાં આજે મહેલમાં છે અને એમના પોતાના ઝીંગા ફાર્મ બેખોફ રીતે ચલાવી રહ્યા છે. આવું જ શહેરા વિસ્તારનું કે જ્યાં શહેરામાં વર્ષોથી પોતાની જાત ત્યાં મકાનો બનાવેલા, પોતે રહેતા હતા એવા માલધારી સમાજના 26 મકાનો બુલડોઝર, એટલે ગુજરાતમાં એક નવું હમણાં ચાલી રહ્યું છે બુલડોઝર રાજ, કે ત્યાં બુલડોઝરથી એમના મકાનોને તોડી પાડવામાં આવે અને એ ક્યાંય ન વસી શકે એ પ્રકારનું ધારાસભ્યથી લઈને સમગ્ર તંત્ર ત્યાં કામ કરે. કેશવનગરની ઘટના આપ સૌની સમક્ષ છે. 80 વર્ષ 70 વર્ષથી મકાનો જે બનેલા એ મકાનો એના મૂળ જમીન માલિકની સાથે સરકારે સાંઠગાંઠ કરીને આખી ફાઇનલ પ્લોટ છે બીજી જગ્યાએ ફાળવીને એમના મકાનો તોડી પાડવાનું દુષ્કૃત્ય કર્યું. 40 વર્ષે ભાડાના મકાનમાં રહેતા હોય તો એને પણ મકાનો ફાળવી આપવાના અને એને પણ પોતાને એ મકાનમાં રહેવાનો અધિકાર છે. એના બદલે લગ્નના મંડપો તોડી નાખવા બેસણાની ઘટનામાં ત્યાં જઈને એમ અમે લોકો જ્યારે છેલ્લે ભાઈ જિગ્નેશભાઈ ને અમે લોકો હિંમતસિંહભાઈ બધા ત્યારે ગયા, હમણાં કમિશનર પાસે રજૂઆત કરી. એમણે 10 દિવસનો સમય માંગ્યો કમિશનરે કે મને 10 દિવસ ડેપ્યુટી કમિશનરે આપો. આના માટે આપણા ત્યાં હિજરત કરનાર પરિવારો અથવા તો મુશ્કેલીમાં મુકાયેલા લોકો માટે મિનિમમ સુવિધાઓની એક માનવ અધિકારના દ્રષ્ટિએ એના પાણીની, એના આરોગ્યની અને જરૂર પડે તો ટેન્ટની વ્યવસ્થા કરી અને બાળકો શાળાએ જઈ શકે, આ વ્યવસ્થા કરવાની સરકારની જવાબદારી આવે છે. એમાંથી છટકીને અને જેને આપણે ગુજરાતને ખુલ્લામાં શૌચ મુક્ત વાળું ગુજરાત જે જાહેર કર્યું છે એ આજે 153 પરિવારો ખુલ્લામાં શૌચ જાય છે અને બાળકો ખુલ્લામાં સુવે છે. આ રીતનું એટલે બેસણાની જગ્યા વખતે પણ એટલે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના માફિયાઓ અને ગુંડાઓનું એક બુલડોઝર રાજ, એક ગુંડા રાજ જે ચાલી રહ્યું છે એના અનેક ઉદાહરણોના ભાગરૂપે ગીર સોમનાથના પાંજરાપોળ અને ગૌશાળાના મકાનો પાડી પડો. આમ ગૌ માતાની અને ગૌરક્ષકોની મોટી મોટી વાતો કરવાની અને ત્યાં ગૌશાળાઓ તોડી નાખવાની, લોકોના રહેણાંકના મકાનો તોડી નાખવાની. સવાલ એ થાય, જેમ કે હું પાટડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના એક બહુ જ મોટા નેતાને ઓળખું છું, આખે આખે બિલ્ડિંગો ત્યાં ગેરકાયદેસર છે.
જેના કોઈ પરમિશન નહીં, સરકારી જમીન ઉપર બિલ્ડિંગો બનાવીને વેચે છે, એના બિલ્ડિંગ ઉપર તો બુલડોઝર નથી પડતું. અમદાવાદમાં અનેક મકાનો જે છે વગર મંજૂરી બિલ્ડરોના બને છે, ત્યાં તો બુલડોઝર નથી જતું. ગરીબોના આવાસો ઉપર જ બુલડોઝર જે છે એ ગુજરાતમાં કેમ ફરે છે? આ સૌથી મોટો ચિંતાનો વિષય છે. આવું જ તમને હું લારી ગલ્લાવાળી વાત ભાઈ જિગ્નેશભાઈએ કરી. હમણાં ખાવડા ગયો, બંને પચ્છમમાં જવાનું થયું અને ત્યાં જે સમાચાર આપ જાણો છો, 2005ના વર્ષમાં માત્ર 2 રૂપિયા ને 86 પૈસે પ્રતિ સ્ક્વેર મીટર જમીન અદાણીને આપી. આ જમીન 2005થી જે કેસ લડાઈ શરૂ થઈ એ અત્યારે 2024, એટલે લગભગ 19 વર્ષ થયા. આ 19 વર્ષ પછી પણ જ્યારે હાઈકોર્ટનો ચુકાદો આવે છે કે ગેરકાયદેસર રીતે સરકારે અદાણીને જમીન આપી છે, જમીન પાછી ફાળવવી જોઈએ, ફરી વખત આ માલેદુજારો સુપ્રીમ કોર્ટમાં જઈને હમણાં સ્ટે લઈ આવે છે. આ ચુકાદો કદાચ બીજા 10 વર્ષ લાગશે. એટલે આપણા ત્યાં ગુજરાતમાં ગેરકાયદેસર રીતે બિલ્ડરો અને મોટા મોટા ઉદ્યોગપતિઓને જમીન સરકાર ફાળવ્યા પછી 25-25 વર્ષ સુધી લડાઈ લડો, 20-20 વર્ષ સુધી લડાઈ લડો, તો પણ એ જમીન ગામને પાછી મળતી નથી. આટલું જ નહીં, દલિતોના મોરબી જિલ્લાનો જે સવાલ જે છે કે જે છેલ્લા 2011માં એમને ચુકાદો કોર્ટમાંથી આવ્યો છે કે એની મૂળ જમીન એમને પાછી આપવી, એ જમીનો એમને મૂળ જમીન સ્થળ ઉપર પાછી મળતી નથી. કચ્છની અંદર 70 વર્ષ પહેલા, 50 વર્ષ પહેલા દલિતોને ફાળવાયેલી જમીન ઉપર આજે ગેરકાયદેસર કબજો છે, એ અનેક વખત લડાઈ લડ્યા પછી એ સરકાર ખાલી કરાવી શકતી નથી. એટલે સવાલ એ થાય કે ગુજરાતમાં દલિતોની જમીન હશે તો કોઈ કબજો કરશે તો એ ખાલી નહીં થાય. ગુજરાતમાં ઓબીસી, વંચિતો, પીડિતો, આદિવાસીઓની જમીન હશે તો એના ઉપરના કબજા ખાલી નહીં થાય, પણ કોઈક ઠાકોર સમાજના ગરીબોના મકાનો હશે તો એ ખાલી થઈ જશે. દલિતોના મકાનો તોડી પાડવામાં આવશે. આપને નવાઈ લાગશે, પોરબંદર જિલ્લાના એક માફિયા મોરબી જિલ્લાના દલિતોની જમીન ઉપર એને ખાણ કરવા માટેની મંજૂરી મળી ગઈ અને ત્યાં કાયદેસર રીતે વર્ષોથી જે દલિત પરિવાર ત્યાં રહે છે, પોતાની ખેતીની જમીન છે, એના બધા જ પુરાવા છે, એ રાતોરાત નકશામાં એ જમીન ઉડી જાય છે. એટલે ગુજરાતમાં અત્યારે જમીનોના મુદ્દા ઉપર, રહેણાંકના મુદ્દા ઉપર માફિયા રાજ ચાલી રહ્યું છે અને આપણે એમ કહીએ છીએ મૃદુ અને મક્કમ સરકાર. ખરેખર તો એવું લાગે કે ગુંડાઓ અને માફિયાઓ સામે દબાયેલી ઢીલી ને ઢસ સરકાર અત્યારે ગુજરાતમાં ચાલી રહી છે. મિત્રો, આવા જ મુદ્દો શિક્ષણનો છે. ખાવડા વિસ્તારમાં 1 થી 8 ધોરણની સ્કૂલમાં એક શિક્ષક ભણાવે છે.
126 શાળામાં શિક્ષકોની ઘટ છે, એની ગુજરાતમાં કોઈ ચર્ચા નહીં થાય. ચર્ચા શેની થશે ગુજરાતમાં? કે તમારી અચાનક જે છે એ નવી નવી જાહેરાતો કરીને હમણાં અબડાસામાં ટ્રેન લાવવાની જાહેરાત થાય, પણ અબડાસામાં ખાણ માફિયાઓ લોકોની જમીનો પડાવી લે તો એની ચર્ચા નથી થતી. હવે અનેક પ્રકારના જમીનના મુદ્દાઓ જે છે એ ગુજરાતમાં જ્યારે ચાલે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 3 શ્રમિકો ભાજપના નેતાની ખાણમાં મૃત્યુ પામે, એનો ગેરકાયદેસર ચાલતી ખાણમાં મૃત્યુ પામે અને નેતા ભાજપના, આ બધી જ ખબર હોવા છતાં એના ઉપર કોઈ કાર્યવાહી જેટલી કડકથી થવી જોઈએ એવી નહીં થાય. એટલે સમગ્ર ગુજરાતની સરકાર, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે એ આમ તો એમ કહી શકાય ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર રીતે વિવિધ ધંધાઓ કરી અને ગુજરાતનું શાસન ચાલે છે. એટલે કોઈ રીતે આ સરકાર આવું ને આવું પાંચે ઘટનાઓમાં તક્ષશિલાથી શરૂ થઈ અને મોરબી સુધીની અને છેલ્લે વડોદરા સુધીની, વડોદરાના હરણીકાંડને પરમ દિવસે આવતી જે છે 18 તારીખે 6 મહિના પૂરા થશે. કોઈ જાતના સરકાર છે એ નિર્ણય ઉપર નથી આવતી ને એના કારણે બધા જ આરોપીઓ અત્યારે એક પછી એક છૂટી રહ્યા છે, તક્ષશિલાથી લઈને બધી જ જગ્યાએ. આવી જ ઘટનામાં આપને નવાઈ લાગશે કે તક્ષશિલાની વાત હોય તો બધા જ આરોપીઓ જેલની બહાર છે. અત્યારે છેલ્લે મુખ્યમંત્રી શ્રીએ રાજકોટની ઘટનામાં ટીઆરપી જે આખી કરુણાંતિકા બની એના બધા જ પરિવારના સભ્યોને બોલાવ્યા. એ પરિવારના સભ્યો પોતે pressconference કરીને કહે છે કે સમગ્ર તંત્ર અને પોલીસ ડિપાર્ટમેન્ટ અમને રોકી રહ્યું છે કે અમારી વાત અમે ક્યાંય ન મૂકીએ. ત્યાંના લોકોએ એક સવાલ ઉઠાવ્યો છે કે મચ્છુમાં 134, 141 બે આંકડા આટલા લોકો મર્યા હે, આજ સુધી મુખ્યમંત્રી એમને ના બોલાવ્યા. હરણીકાંડના પરિવારો જે પીડિત પરિવાર છો એને મુખ્યમંત્રીએ ના બોલાવ્યા. તક્ષશિલાના પીડિત પરિવારોને મુખ્યમંત્રીએ ન બોલાવ્યા. હમણાં તક્ષશિલાના તો પીડિત પરિવાર અહીં ના આવે એના માટે ગુજરાતના અભણ હોમ મિનિસ્ટરે એમને વ્યક્તિગત ફોન કરીને એમ કહ્યું તમારે ત્યાં જવાનું નથી. અને આ પીડા એમની છે કે અમારે શું કરવું. એટલે એક બાજુ આવા કામ કે તમારી રજૂઆત, પરંતુ રાહુલ ગાંધી જ્યારે પીડિત પરિવારોને મળે છે ત્યારે અચાનક મુખ્યમંત્રીને રાજકોટના પીડિત પરિવારો યાદ આવે છે. ત્યારે રાજકોટના પીડિત પરિવાર એમ કહે છે, આ મુખ્યમંત્રી રાજકોટ આવ્યા ત્યારે અમને યાદ ના આવ્યા, રાહુલ ગાંધી છે દિલ્હીથી ગુજરાત આવ્યા ત્યારે તમને બોલાવવા માટેની યાદ આવી. એટલે ગુજરાતનું રાજ્ય સંપૂર્ણપણે એક જુદી દિશામાં છે, ભ્રષ્ટાચાર, અન્યાય. અને આના સંદર્ભમાં ખૂબ નજીકના સમયમાં ન્યાય યાત્રા જે શરૂ થવાની છે જેની વિગત આવનાર સમયમાં પ્રદેશ કોંગ્રેસ તરફથી આપને વિગતે ખાસ pressconference કરીને એની જાહેરાત કરવામાં આવશે. ધન્યવાદ.
હિન્દીમાં કોને જોઈએ છે? વન ટુ વન કરી હિન્દીમાં કોને જોઈએ છે ભાઈ?
દર્વેશભાઈ, હિન્દીમાં જ આપી દે, કોમન કે વન ટુ વન કરવું?
कॉमन अभी आपसे बात कर लूंगा।
કોમન. હમણાં. અને આ મુદ્દા ઉપર કોઈ જિગ્નેશભાઈ સાથે વન ટુ વન કરવાનું હશે તો જિગ્નેશભાઈ ને લાલજીભાઈ હશે.
नहीं, હિન્દીમાં કોઈ એક જ મિત્રને વાત કરવી તો તેની સારું.
ના, ત્રણ ચાર જણા છે, ચાર. પ્લીઝ.
गुजरात के वाइब्रेंट स्वर्णिम विकास में नंबर 1 होने की सारी डींगे हाँकने के बावजूद गुजरात के सरकारी ऑफिसेज में और विशेष तौर पे यहाँ के सर्किट हाउसेस में न्यूनतम वेतन भी यहाँ के कॉन्ट्रेक्चुअल आउटसोर्सिंग के कर्मचारियों को नहीं मिलता। लगातार इस मुद्दे पे मैं लिखता रहा हूं, बतौर विधायक गुजरात की असेंबली में भी इस मुद्दे को उठाया है। लेकिन कल ही राजकोट शहर के सर्किट हाउस के मैनेजर और सुपरवाइजर के खिलाफ एक बहुत संगीन कंप्लेंट दर्ज हुआ है राजकोट के प्रद्युम्न नगर पुलिस स्टेशन में, जहां पर कंप्लेंट दर्ज करवाने वाले कॉन्ट्रेक्चुअल कर्मचारी का यह कहना है कि उसके गुप्तांग में से खून निकले तब तक मारूंगा। उस प्रकार की घटना सामने आई है। ये केवल इसलिए हो रहा है कि उन मजदूर साथियों को, इन कॉन्ट्रेक्चुअल कर्मचारी को न्यूनतम वेतन देना ना पड़े। हाल ही में गुजरात के अलग अलग इलाकों में, चाहे वो शहरा हो, अहमदाबाद हो, राजकोट हो, हर जगह पर पॉलिटिकल किन्नाखोरी के चलते, एक पॉलिटिकल वेंडेटा के चलते जानबूझकर कुछ लोगों को टारगेट करते हुए, जिन्होंने भाजपा के खिलाफ चुनाव में काम किया, जिन्होंने कांग्रेस के पक्ष में अपना मतदान किया, उन्हें चिन्हित करते हुए उनके घरों को उजाड़ा जा रहा है। विशेष तौर पे गुजरात के सौराष्ट्र के गिर सोमनाथ जिले में करीब करीब हर दूसरे तीसरे दिन इस प्रकार से गरीब लोगों के आवास को, उनके आशियानों को तोड़ा जा रहा है। ऊना कांड के विक्टिम्स को गुजरात हाईकोर्ट के डायरेक्शन के चलते पुलिस का सुरक्षा कवच मिला था। जब 11 जुलाई को ऊना कांड की घटना को 8 साल हुआ, ठीक उसके 48 घंटे के बाद 4 एसआरपी के जवानों का पुलिस प्रोटेक्शन विड्रॉ कर लिया है। जो उनके ऊपर 8 साल पहले ऊना में हमला करने वाले लोग थे, वो विक्टिम के परिवारों से 4, 6 और 8 किलोमीटर की दूरी पर ही बसते हैं। उनके ऊपर कभी भी जानलेवा हमला हो सकता है, फिर भी वो पुलिस प्रोटेक्शन न जाने सरकार ने क्यों हटा लिया है।
ऊना कांड के विक्टिम्स के ऊपर हमला करने वाले जो लोग थे वो आज बुटलेगिंग में भी शामिल है। मतलब कि कहीं ना कहीं गुजरात की भाजपा सरकार आज उनको पनाह दे रही है। उसी प्रकार से पॉलिटिकल वेंडेटा के भाग रूप ही हमारे कांग्रेस पक्ष के साथी महेश मकवाना, जो कोडीनार की एससी रिजर्व कॉन्स्टिट्यूएंसी से हमारे प्रत्याशी थे, उनके खिलाफ भी भाजपा के इशारों पर एक लूट का फर्जी कंप्लेंट दर्ज हुआ है। इन सारे मामलों को लेकर हम केवल यही कहना चाहते हैं कि गुजरात में कानून और संविधान के धज्जियां उड़ रहे हैं, गुंडे, मवाली और माफियाओं का शासन चल रहा है और इसके खिलाफ जो भी इसके भुगत भोगी है, जो भी विक्टिम्स है, सभी को साथ में लेकर, अग्निकांड, तक्षशिला उन सभी विक्टिम्स को साथ में लेकर 1 अगस्त से 15 अगस्त तक हम लोग गुजरात में न्याय यात्रा करेंगे और 19 तारीख को कांग्रेस पार्टी इस दादागिरी के खिलाफ कोडीनार में एक सम्मेलन और रैली करेगी।
ધન્યવાદ.
મહેશભાઈ, રાહુલ ગાંધીનું કંઈ નક્કી થયું?